તો બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પરેશાન કરતો વીડિયો વાયરલ થયો છે. વેપારીઓની મિલીભગતના કારણે ખેડૂતોને નુકસાન થાય છે. કપાસની હરાજી બાદ પણ વેપારીઓ ખેડૂતોને હેરાન કરે છે. ખીમજીભાઈ નામના ખેડૂતે એંશી મણ કપાસ વેચવા આવ્યા, જોકે કપાસ હરાજીમાં મૂકતા પંદરસો એકોતેર રૂપિયાનો ભાવ વેપારીઓએ આપ્યો. ખેડૂતે કપાસ લઈ જીનિંગ પર લઈ જતા ભેજવાળો હોવાનું વેપારીએ કહ્યું. ખેડૂતે પોતાના ખર્ચે કપાસ માર્કેટિંગ યાર્ડમાં લાવી ફરી હરાજીમાં મૂક્યો. બોટાદનો બીજો વીડિયો વાયરલ થતા બોટાદના ખેડૂતોમાં રોષ છે.
કડદા બંધ કર્યો, પણ તો હરાજીમાં તો હરાજીમાં સાહેબ હાથ નાખીને જોયું ન હોય.
અને ચૌદ એસી થી સાહેબ હરાજી મેકી હતી, પંદર એકોતેરે ગયા.
હા, તો આ કરદો બંધ જ કર્યો છે યાર્ડમાં, કરતા બધા જ આજથી બંધ.
હા, પણ એવું નહીં, આ હજુ હાથ નાખ્યો ને એટલે પિકઅપ ખાલી કરી, તમે જ કયો.
લીલું છે, ભેજ છે અંદર, એ ભેજ છે, એમ જોયું.
આ પણ આ જોવો તો આ શું છે? આ બે, આ નીચેનો ને આ ઉપરનો, આમાં શું ફરક છે? આ ઉપરનો ને આ નીચેનો, આમાં શું ફરક છે?
યાર્ડમાં જવા દો, ફરતી હરાજી મૂકવાની.
હવે અમારે અમારે તો આમાં હેરાન થવાનું ને, અમારે તો હેરાન થવાનું ના, ખેડૂને હેરાન કરવાનું જ થયું ને.
ખેડૂતને ભારે ગાડી લઈને આવ્યા હોય.
આ આમાં હવે ડબલ ભાડું લે, આ ખેડૂત ડબલ ડબલ ભાડું લે, આમાં આમાં મિક્સ કરી નાખ્યો હોય નીચે પગ નીચે.
એ અત્યારે કરતા પ્રથા બંધ છે, કરતો કોઈ ખેડૂત નો કરવાનો નથી.
આ કડદો નહીં તો આ કડદા કરતા ભૂંડું થયું, આ કડદા કરતા ભૂંડી વાત થઈ.
હાલો, બસ જવાય છે
કઈ વાંધો નહીં, બરોબર.
યાર્ડમાં, ફરતી હરાજી આજ કરવાની.
આ જો, આ લેવામાં ભાઈ કોણ હતું? તમે ભાઈ દલાલ, તમે આમાં લેવામાં કોણ હતું?
એવું બધું મળે ને ચિંપેસ વાળા હોય.
આ તો એમને હાથ નો નાખ્યો, તમે દલાલ છો ને?
હા, તો અંદર થોડોક નાખી,
આ ઉપર તો છે.
પણ અંદર થોડોક નાખી.